શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક 84वो કૃષ્ણદાસ અધિકારી કો જો અધૂરો હતો, તામે વાર્તા પ્રસંગ 9. और एक समय श्री गुसाई जी आपू श्री गोकुल में हते। सो कृष्णदास श्री गोवर्धन ते श्री गोकुल आए। तब श्री गुसाई जी उठी के श्री गोवर्धन नाथ जी को अधिकारी जानी कृष्णदास को बहुत प्रसन्नतापूर्वक समाधान कियो और अपने पास बैठाए। पाछे श्री गोवर्धन धर के कुशल समाचार पूछे और कृष्णदास को अपने श्री हस्त सो श्री नवनीत प्रिय जी को महाप्रसाद धरे। ता पाछे शयन भोग को महाप्रसाद लिवाई के रात्रि को सुंदर सेज पर શયન કરાયો. આ બધા પ્રોટોકોલ હશે કે કોઈ અધિકારી પદ ઉપર હોય તો એને એવી રીતે સન્માન કરવું, સમાધાન કરવું. શ્રી હસ્તથી આપે પ્રસાદ દેવડાયો બંને સમય અને સુંદર શૈયા સેજ ઉપર મેં શયન કરાવ્યું. સો જબ પ્રાતઃ કાલ ભયો તબ કૃષ્ણદાસ ચલન લાગે. તા સમય કૃષ્ણદાસને શ્રી ગુસાઈજી સો વિનંતી કીની, જો મહારાજ, मेरो मन વૃંદાવન देखिवे को बहुत है।
આવું એટલે કહ્યું હશે કે એમની જે જવાબદારી છે, અધિકારીનું પદ છે, એ એવું હોય કે ત્યાંથી ક્યાંય જઈ ના શકાય. જેમ આપણે આવી ગયું આગળ સુરદાસજી સાથે કીર્તનની બાબતમાં કે એમને કીર્તનનો રચવાનો અવકાશ જ ન મળે જેટલો સુરદાસજીને મળે. એટલે સુરદાસજી કરતાં ઓછા કીર્તનો રચ્યા હતા, કારણ કે કૃષ્ણદાસ એ અધિકારીના પદ ઉપર હોય એટલે ત્યાં હંમેશા હાજરી જોઈએ અને ખરીદી માટે પણ જવું પડે. એટલે તો ફરવા તો ક્યાંય જવાય નહીં, વિહાર કરવા. એટલે અહીંયા આવ્યા પછી મન થયું કે મેરો મન વૃંદાવન દેખીવે કો બહોત હૈ. તબ શ્રી ગુસાઈજી આપુ કહે, જો આછો જાઓ, પરંતુ દુઃખ પાઓગે. હવે આ જે પ્રભુ છે, આપ જાણે છે કંઈક એવું થશે કે જેથી શ્રમ પડશે, એટલે કહ્યું કે દુઃખ પાઓગે. તબ કૃષ્ણદાસ શ્રી યમુનાજી પાર ગયે. જો શ્રી ગુસાઈજીને મને કીએ તો મન ન માન્યો, શ્રી વૃંદાવન કો ચલે. સો મધ્યાહન સમય વૃંદાવન આયે. તબ વૃંદાવન કે સંત મહંત કૃષ્ણદાસ સો મિલન આયે. સો કૃષ્ણદાસ કો વા સમય જવર ચડ્યો, તાવ આવ્યો. જે શ્રી ગુસાઈજીના વચન હતા એ પ્રમાણે હવે થવા લાગ્યું. સો પ્યાસ લાગી, તબ કંઠ સુખન લાગ્યો. સો કૃષ્ણદાસને કહી, જો પ્યાસ બહોત લગી હૈ, સો કંઠ સુખત જાત હૈ. તબ સંત મહંતન ને કહી, જો બેગી જલ લાવે. સો કૃષ્ણદાસ અકેલે હી રથ પર બેઠી કે ગયે હતે. એટલે કે એમની સાથે કોઈ સેવકને લઈને નહોતા ગયા. વિહાર કરવો તો એટલે કે સેવકની ક્યાં જરૂર છે, મને ક્યાં જરૂર પડશે, હું જાતે બધું કરી લઈશ. સો કૃષ્ણદાસને હવે સંત મહંતે એમ કીધું કે જલ્દી જળ લાવો. ત્યારે તબ કૃષ્ણદાસને કહી, જો શ્રી ગોકુલ કો વલ્લભી વૈષ્ણવ હોય સો વાસો કહો, જો વહ જલ લાવે તો મેં પીવું. કેટલો મોટો એમનામાં ચેન્જ, બદલાવ આવ્યો. જે શ્રી ગુસાઈજીને ફરી સેવા માટે આપે કહ્યું, વિનંતી કરી, એ પછી જે પદ ગાયું એમાં પણ આ જ ભાવ પ્રગટ કરેલો કે જેમને આપના ચરણોમાં પ્રીતિ છે, શ્રી વલ્લભના ચરણોમાં પ્રીતિ છે, એમનો જ સંગ થાવ. તો અત્યારે કોઈ છે નહીં એમાંથી એકે. અને આ તો ના પાડે છે કે ના, હું કોઈ બીજા સંત મહંત કે જે માણસો એમના જે સેવકો છે એ લાવશે તો હું જળ નહીં પીવું. સો શ્રી ગોકુલ કો ભંગી યહાં બ્યાયો હૈ. હવે જબ જલ લાવે તો મેં પીવું Vallabhi Vaishnav, તબ સગરે સંત મહંતને કૃષ્ણદાસ કો તર્ક કરી કે કહ્યો. એટલે આ એક જાતનો વ્યંગ બી કહેવાય. જો યહાં કોઈ વૈષ્ણવ તો નહીં હૈ, પરંતુ શ્રી ગોકુલ કો ભંગી યહાં બ્યાયો હૈ, સો યહાં આયો હૈ, સો વાકો તુમ કહો તો બુલાવે. એટલે હવે આ સંતો મહંતો જાણતા નથી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું સ્વરૂપ, પુષ્ટિ માર્ગનું સ્વરૂપ, શ્રી ગુસાઈજીનું સ્વરૂપ અને કૃષ્ણદાસ અધિકારીજી સાક્ષાત લલિતાજી છે એવું કંઈ ખબર ના હોય, સ્વાભાવિક છે. આ ગૂઢ માર્ગ છે, ગૂઢ સ્વરૂપો છે. એટલે સંતો મહંતોને આંચકો લાગે ને કે અમે તો વ્રજના છીએ અને વ્રજમાં સંત મહંત છીએ અને અમારા હાથનું જળ નથી પીવું, તો એને એવું જ કંઈક બતાવીએ કે એને ખબર પડી જાય, એવો ભાવ હતો, વ્યંગ હતો. અથવા તો તર્ક લખ્યું છે તો તર્ક પણ હોય. આમાં મને સમજાયું નથી, પણ મેં મારો ભાવ બંને રજૂ કર્યા. સો વાસો કહીએ જો શ્રી ગોકુલ કો ભંગી યહાં બ્યાયો હોય, એટલે કે શ્રી ગોકુલનો ભંગી છે એ અહીંયા એના વિવાહ થયા છે. સો યહાં આવ્યો હે, અને એના વિવાહ અહીંયા થયા છે એટલે એની પત્નીને તેડવા અથવા મૂકવા એ અત્યારે આવેલો જ છે ગોકુલનો વૃંદાવનમાં. સો વાકો તુમ કહો તો બોલાવે. તબ કૃષ્ણદાસને કહી વહ ગોકુલ કો ભંગી સબ તે શ્રેષ્ઠ હૈ. કેટલો જબરજસ્ત ભાવ છે કૃષ્ણદાસ અધિકારીના હૃદયમાં શ્રી ગોકુલના એક એક વ્યક્તિ માટે. સો વાસો કહ્યો જો કુંભાર કે ઘર તે કોરો બાસન લેકે શ્રી યમુના જી મેં નહાઈ કે જલ ભરી લાવે. સો તબ ઉન્હોને જાય કે વા ભંગી સો કહ્યો જો કૃષ્ણદાસ કો જવર ચડ્યો હૈ, વહ પ્યાસે હૈ, સો કહત હૈ, સો તું ઉનકો જલ લે જા. તબ વહ ભંગી ઉહાં સો દોર્યો. આ કેટલો મોટો ભાવ છે આની, આ નિર્ણયની પાછળ સમજવા જેવો ભાવ છે. શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ શિક્ષાપત્રમાં વારંવાર જે આજ્ઞાઓ કરી છે કે અવૈષ્ણવથી દૂર રહેવું, અન્ય માર્ગીઓથી દૂર રહેવું. તો એ આજ્ઞામાં આજે એમણે ઓપ્શન શોધ્યો એ વિચિત્ર લાગે એવો છે, કેમ કે વ્રજના જ સંત મહંત છે, પણ એમના કોઈ સેવકથી જળ નથી લેવું. પણ પેલો ગોકુલનો ભંગી છે, પણ એ જો કોરું પાત્ર લાવે અને સ્નાન કરીને જળ ભરી લાવે તો એના હાથનું પીવું છે. તો આની પાછળનો ભાવ કેટલો ઊંચો છે કૃષ્ણદાસ અધિકારીજીનો, કે ગોકુલમાં એ જ રહી શકે કે જેના ઉપર ગોકુલનાથની કૃપા હોય. ગોકુલ એ ઘર છે શ્રી બાલકૃષ્ણજીનું, નવનીત પ્રિયજીનું, અને શ્રી ગુસાઈજી ત્યાંના રાજા છે, કારણ કે ગોકુલ ગામ લખી આપ્યું હતું અકબર રાજાએ શ્રી ગુસાઈજીને. એટલે અમારા ગુસાઈજીના ગામનો કોઈ હોય અથવા તો બીજો ભાવ અમારા નવનીત પ્રિયજીના ગામનો કોઈ હોય તો એમને ભંગી હોવા છતાંય આજ્ઞા કરવામાં મને વાંધો નથી. કેમ? કેમ કે એનામાં તો નવનીત પ્રિયાજીની કૃપા હશે, ગુસાઈજીની કૃપા હશે તો જ તો રહી શકે ગોકુલમાં. એ સિવાય ગોકુલવાસ કોણ કરી શકે? એટલે કહ્યું, સો तब उन्होंने जाय के वा भंगी सो कहो, जो कृष्णदास को जवर चढ़्यो है वह प्यासे है, सो कहत है, सो तू उनको जल ले जा। तब वह भंगी वहां सो दौड़्यो, सो श्री गुसाई जी आपू श्री नवनीत प्रिय जी की राजभोग आरती करी श्रीनाथ जी द्वार पधारी वे कू ઘાટ ઉપર આએ હતે. એટલે આ તરફ શ્રી ગુસાઈજી પણ શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગ આરતી કરી અને અનવસર કરી અને શ્રીનાથજી દ્વાર પધારવા માટે જે ઘાટ છે ગોકુલનો, જે કાયમ પાર કરતા નાવમાં બેસીને, પછી એક ઘોડો તૈયાર રહેતો, એ ઘાટ ઉપર પધાર્યા હતા. સો ઇતને હી મેં વા ભંગીને કપડા કી આડ કરી કે મુખ તે કહ્યો. એ જમાનામાં જે હતી પ્રોટોકોલ હતા એ પ્રમાણે પોતાના મુખ આગળ કપડું રાખી અને પછી કહ્યું, જો મહારાજ કૃષ્ણદાસ શ્રી વૃંદાવન में है, તહાં ઉનકો જવર ચડ્યો હૈ, સો પ્યાસે હૈ, જલ મોસો માગ્યો હૈ, સો મેં વૃંદાવન તે યહાં દોર્યો આયો હું. મારા સાસરેથી સસુરાલ ગયો હતો, ત્યાં મને જાણ થઈ એટલે ત્યાંથી હું પાછો દોડતો આવ્યો છું જળ દેવા. તબ શ્રી ગુસાઈજી ખવાસ સો જારી જલ કી લેકે ઘોડા ઉપર અસવાર હોઈ કે બેગી હી આપ વૃંદાવન પધારે. જો કેવો પ્રેમ છે, કારણ કે આપ તો પ્રભુ છે, જાણે છે કે આ શ્રી ગોવર્ધનનાથજીની સેવામાં રહેલા લલિતાજી છે, એટલે તરત જ આપ ઘોડા ઉપર અસવાર થઈ ખાસા જારી લઈ અને આપ વૃંદાવન પધાર્યા. સુતબ કૃષ્ણદાસ કો રથ ઉપર તે ઉઠાઈ કે જલ પ્યાએ. પાછે કૃષ્ણદાસ સાવધાન ભયે, સો જવર હું ઉતરી ગયો. તબ કૃષ્ણદાસ શ્રી ગુસાઈજી કો દંડવત કરી કે યહ પદ ગાયે. સો પદ રાગ કાનરો. શ્રી વિઠ્ઠલજુ કે ચરણન કી બલી, હમસે પતિત ઉદ્ધારન પરમ કૃપાલ આપુ આયે ચલી. ઉજ્જવલ અરુણ દયા રંગ રંજિત નખ ચંદ્ર વિરહતમ નિર્દલી. સેવત સુખકર શોભા પાવત ભક્ત મુદિત લલિત પદ અંગુલી. અતિશય મૃદુલ સુગંધ સુશીતલ પરસત ત્રિવિધ તાપ ડારત મલી. કહે કૃષ્ણદાસ બાર એક સુધી કરી, તેરો કહા કરેગો રીપુ કલી. આ સુંદર ભાવ છે આમાં કે કળિયુગ પણ શું બગાડી શકે જેની ઉપર શ્રી ગુસાઈજીની આવી કૃપા હોય. અને આપે કબૂલ કર્યું કૃષ્ણદાસજીએ કે શ્રી વિઠ્ઠલનાથજીના ચરણની બલિહારી છે કે અમારા જેવા પતિતના ઉદ્ધાર માટે પણ પરમ કૃપાલ આપ સ્વયં આવ્યા ઘોડા પર અસવાર થઈને. ઉજ્જવલ અરુણ દયા રંગ રંજિત નખચંદ્ર વિરહતમ નિર્દલી, સેવત સુખકર શોભા પાવત ભક્ત મુદિત લલિત પદ અંગુલી, અતિશય મૃદુલ સુગંધ સુશીતલ પરસત ત્રિવિધ તાપ ડારત. અને છેલ્લે કહ્યું, કહે કૃષ્ણદાસ બાર એક સુધી કરી, તેરો કહા કરેગો રિપુ કલી. કે એકવાર પણ જો શ્રી ગુસાઈજીની સુધી કરી લે, એમનું સ્મરણ કરી લે, તો એ કળી એનું શું બગાડી શકે? તો આ ખરેખર એટલી સુંદર વાત કરી જે ભગવદ્ ગીતા છે, શ્રી યોગેશ્વર ભગવાને યુદ્ધના મેદાનમાં કહી હતી, એમાં જે સાતમો અધ્યાય છે અને એમાં 14મો શ્લોક, એમાં આપે કહ્યું કે મારી માયા એ એટલી બધી દુસ્તર છે કે એને કોઈ તરી શકતું નથી. પછી 15મા શ્લોકમાં કહ્યું કે જે મને ભજે છે એને મારી માયા સ્પર્શી શકતી નથી. બહુ વિરોધાભાસ છે આ બંને શ્લોકમાં, 14 અને 15, સાતમો અધ્યાય. એટલે માયા ભગવાનની એ અતિશય દુષ્કર છે, એટલે મોટો કે શું છોટો કોઈને ના છોડે, અધવચમાં સૌને લૂંટે, એવો પાવર છે એની પાસે. તરે કોણ માયા તારી, દયાની જો દ્રષ્ટિ તારી, વૈષ્ણવ તો ગયો છે હારી. એ ભાવ છે આ છેલ્લી ટૂંકમાં કે આપ સાક્ષાત પ્રભુ જ છે, એટલે જો આપનું સ્મરણ કરે તો પછી માયાનો પ્રભાવ જતો રહે, કળીનો પ્રભાવ જતો રહે. તો આ જે પ્રસંગ છે તે એટલો સુંદર જગ્યાએ પ્રગટ થયો છે કે જેથી ભવિષ્યની વૈષ્ણવી સૃષ્ટિને શ્રી ગુસાઈજી માટે પણ સંદેહ થાય એવી એક ઘટના હતી જે હમણાં ગઈકાલે આવી હતી કે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કૃષ્ણદાસ અધિકારીજીએ કે મારો અપરાધ આપ ક્ષમા કરો. ત્યારે શ્રી ગુસાઈજીએ જે કહેવું પડ્યું મજબૂરીથી કે તારો અપરાધ શ્રી ગોવર્ધનનાથજી ક્ષમા કરશે. તો એ વખતે ભવિષ્યની વલ્લભી સૃષ્ટિને પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગુસાઈજીએ આવું વચન કેમ કહ્યું એવો સંદેહ ન થાય. એટલે જ આ પ્રસંગ ઠાકોરજીએ જ પ્રગટ કર્યો છે કે શ્રી ગુસાઈજીના હૃદયમાં કૃષ્ણદાસ માટે જે ભાવ છે એ કેટલો નિર્મળ છે. અને જે પેલી ઘટના થવાની છે, પૂર્વ ગોલોકમાં જે શ્રાપાશ્રાપી થઈ હતી એમાં એમને પ્રેત થવાનું એવું જે નિશ્ચિત થયેલું છે, એટલે એ જે પ્રારબ્ધ છે કૃષ્ણદાસનું એ ભોગવવાનું તો છે જ, તે એ ભોગવવાનું મિથ્યા ન થાય એટલા માટે આપે કહ્યું કે એ શ્રીનાથજી તમને અપરાધ ક્ષમા કરશે. એમ કરીને વાતને શ્રીનાથજીથી છોડી દીધી. સો યહ પદ ગાય કે કૃષ્ણદાસ ને શ્રી ગુસાઈ જી સો વિનંતી કીની, જો મહારાજ મેને આપકો કહ્યો ન માન્યો, તાસો ઇતનો દુઃખ પાયો. તા પાછે શ્રી ગુસાઈ જી કે સંગ કૃષ્ણદાસ શ્રી ગોવર્ધન આએ. તબ સેન આરતી કો સમય ભયો. તબ શ્રી ગુસાઈ જી નાયે, નાયકે સેન આરતી કિએ.
સાથે જ આવ્યા આપ શ્રી ગોવર્ધન ઉપર. તબ કૃષ્ણદાસને યહ પદ ગાયો, સુપદ રાગ કાનરો. આજ કો દીન ધની ધનીરી ઘની ઘનીરી માઈ નૈનન દેખે નંદ નંદન. પરમ ઉદાર મનોહર મૂર્તિ તાપ હરત લખી પૂજત ચંદન. નવલરાય શ્રી ગોવર્ધન ધારી રૂપ રાશિ યુવતી મન ફંદન. ધ્વજા વજ્રાકુશ જવ બિરાજત કૃષ્ણદાસ કીનો પદવંદન. સાક્ષાત શ્રી ગોસાઈજીના ચરણમાં જે ચિહ્નો છે, જે સાક્ષાત કૃષ્ણચંદ્ર પ્રભુના ચરણોમાં છે તે જ ચિહ્નો વજ્ર, અંકુશ અને જવ એના દર્શન થયા અને એ પદના વંદન કર્યા આ પદમાં. પાછે શ્રી ગોસાઈજી અનુસર કરાઈ કે પર્વત તે નીચે પધારે. સો યા પ્રકાર કૃષ્ણદાસને બહોત દીન લો શ્રી ગોવર્ધનનાથજી કો અધિકાર કિયો. હવે આવતીકાલે વાર્તા પ્રસંગ આગળનો 10મો આવશે, જેમાં એમને પ્રેત યોની થશે પ્રાપ્તિ. અને છતાંય શ્રી ગોવર્ધનનાથજી તો ત્યાં પ્રેત યોનિમાં વૃક્ષ ઉપર હશે ત્યાં પણ દર્શન આપશે અને છેવટે શ્રી ગુસાઈજીથી જ ઉદ્ધાર થશે, કારણ કે શ્રાપમાં કહ્યું હતું લલિતાજીએ કે ભલે મને પ્રેત યોની થાય, ભલે હું ક્ષુદ્ર યોનિમાં જઉં, પણ ઉદ્ધાર તો આપે કરવાનો છે. એ પ્રસંગ સાથે આવતીકાલે 84 વૈષ્ણવની વાર્તા વિરામ પામશે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો.